અમારા આંગણે ગઢની રૂડી ધરતી પર પધારેલ શિક્ષણવિદ કહેવાય અને શિક્ષણ જેમના અંદર ખૂટી ખૂટી
મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે. અમારા આ સંકુલના હા, અમારા આમંત્રણને માન આપીને મોહનભાઈ ગામી, આચાર્ય શ્રી સુંઢા ઉપસ્થિત. અમારા આમંત્રણને માન આપીને ભાઈ શ્રી હરદેવભાઈ પટેલ ઉપસ્થિત છે. તો
અહીં હાજરી નિરખી આમ આખલડી આજ ઉભરાય છે. રોટરી સેવાદળ ગઢ છેલ્લા 27 વર્ષ
અને ત્રણ એક કીટ આશરે 1000 રૂપિયાની હોય છે, એટલે ત્રણ વખત એમને 3.5 લાખ રૂપિયા પછી ધાબા.
પછી એક પ્રોજેક્ટ અમે ભારત વિકાસ પરિષદનો ઘરડા ઘરના વડીલોને એ લોકો બાય 11 વાગ્યાનો સમય હતો અને અમે લગભગ રાતના 1:30 વાગે પ્રોજેક્ટ કર્યો. અમારા રોટરીના ઇતિહાસમાં પહેલો હશે કે રાત્રે 1:30 વાગે અમે પ્રોજેક્ટ કર્યો. અમે 5-6 મિત્રો હાજર હતા ત્યાં. એના પણ દાતા વિજયભાઈ હતા અને આશરે ચાલુ વર્ષે મને હિતેશભાઈ સોની, પાલનપુર રોટરીના મંત્રીશ્રી, એક પ્રોજેક્ટની પ્રોમિસ આપી હતી અને એમને એ પ્રોજેક્ટ આ હું તમારો હાથ અમારા માથા પર રાખશો એવી આપને વિનંતી કરીએ છીએ. હવે મારા વર્ષ દરમિયાન
ભૂમિ બનાવી અને ઘરની અંદર વ્યવસાય કરે છે. પોતાનો રેડીમેડ કાપડની દુકાનનો વ્યવસાય છે.
તથા
આપણી જે જવાબદારી હોય નામ બોલવાનું છે, પ્રમુખ અથવા મંત્રી.
પ્રમુખ તરીકેની
મારી પસંદગી થઈ છે તે ઈશ્વરની સાક્ષીએ સોગંદ લઉં છું કે
મારી પસંદગી થઈ છે તે ઈશ્વરની સાક્ષીએ સોગંદ લઉં છું કે
હું રોટરી આંતરરાષ્ટ્રીય
હું રોટરી આંતરરાષ્ટ્રીય
તથા રોટરી ક્લબ પાલનપુરના
તથા રોટરી ક્લબ પાલનપુરના નીતિ નિયમો
નીતિ નિયમો તથા તેમના દ્વારા સ્થાપિત
અને તેમના દ્વારા સ્થાપિત આદર્શોનું શ્રદ્ધાપૂર્વક
આદર્શોનું શ્રદ્ધાપૂર્વક તથા નિષ્ઠા સાથે પાલન કરીશ તથા આગામી વર્ષના મારા કર્તવ્યને પરિપૂર્ણ કરવા પ્રયાસ કરીશ.
તથા નિષ્ઠા સાથે પાલન કરીશ તથા આગામી વર્ષના મારા કર્તવ્યને પરિપૂર્ણ કરવા પ્રયાસ કરીશ.
ઈશ્વર મારી સહાયતા કરે.
ઈશ્વર મારી સહાયતા કરે.
Okay, thank you.
આ બાજુ.
વર્ષ 2024-25ના
બોર્ડ ઓફ ડિરેક્ટર તરીકે
બોર્ડ ઓફ ડિરેક્ટર તરીકે
મારી પસંદગી થઈ છે.
મારી પસંદગી થઈ છે.
તે કે જેની રોટરી સેવાદળ ગઢ મુકામે
તે
જેની રોટરી સેવાદળ ગઢ મુકામે સભ્ય તરીકે પસંદગી થઈ છે.
સભ્ય તરીકે પસંદગી થઈ છે. તે રોટરી ઇન્ટરનેશનલ તથા રોટરી ક્લબ ઓફ પાલનપુર ના રોટરી સેવાદળની મિટિંગોમાં નિયમિતપણે હાજરી આપીશ.
નિયમો રોટરી ઇન્ટરનેશનલ તથા રોટરી ક્લબ ઓફ પાલનપુર ના રોટરી સેવાદળની મિટિંગોમાં નિયમિતપણે હાજરી આપીશ.
મોર રૂપિયા 11,000 આપે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. એ જ રીતે 31,000 રૂપિયા મળે છે અમારા વિજયભાઈ.
મેહુલભાઈ પટેલ સાહેબ, ઇન્સ્ટોલેશન ઓફિસર ડૉક્ટર અપૂર્વ મહેતા સાહેબ, અમારા ગયા વર્ષના ભૂતપૂર્વ ડીવાયએસપી રમેશભાઈ સાહેબ, રમેશભાઈ દેસાઈ સાહેબ, રાષ્ટ્રીય કિસાન મોરચાના સદસ્ય અને ગઢ ગામના વતની એવા અમારે ઉદ્યોગપતિ ગેમરભાઈ ભૂતળિયા સાહેબ, રોટરી પરિષદના પ્રમુખશ્રી અને મંત્રીશ્રી તેમજ તેમના સભ્યશ્રીઓ, ગામમાંથી પધારેલ આગેવાનો, વડેલો, મારા ગામ કે જો હું નોકરી કરું છું, પત્રકાર મિત્રો, ભાઈઓ અને બહેનો તેમજ નામી અનામી સૌનો આ તબક્કે હું અવનવા પ્રોજેક્ટ કરી અને સેવાકીય કાર્ય કરતી હતી. એ સમયે અમે જ્યારે આ શાળામાં ભણતા, એક દિવસ એમને મને ફોન કર્યો કે અમારી રોટરીની મિટિંગ છે, તમે આવો. મેં કહ્યું કે ભાઈ, મારી પાસે તો સમય નથી કે નોકરી કરવી, ઘરના.
લાગણી અનુભવું છું. ડૉક્ટર સંજયભાઈ ચૌધરીનો જન્મ 1/7/83ના રોજ પાલનપુર મુકામે થયો હતો અને એમનું પ્રાઇમરી શિક્ષણ.
પછી થોડી રોટરી પરિવાર વિશે વાત કરીશ. મેડિકલ ક્ષેત્રે જો હું આપને જણાવવા જાઉં તો અત્યારે આહાર અને વિહાર, જ્યારે જે બીએમએસ કદાચ આયુર્વેદ ડૉક્ટરોમાં ભણતા ત્યારે ચરક સંહિતાના ચેપ્ટરમાં આહાર અને વિહારનું સૌથી મોટું ચેપ્ટર હતું. અત્યારે આપણે આહાર અને વિહારને ભૂલીને ફક્ત દવાઓનો સહારો લઈએ છીએ. આહારનું મહત્ત્વ આપણા શારીરિક અને માનસિક વિકાસ માટે એટલું મહત્ત્વનું છે જે આપણે જરાય એને ઉચિત સમજતા નથી ને કોઈપણ બીમારી માટે ફક્ત ને ફક્ત દવાઓનો સહારો શોધવા જઈએ છીએ. તો આ આહારનું કામ મુખ્યત્વે આપણી સંસ્કૃતિ પ્રમાણે બહેનોનું હોય છે. તો હું બહેનોને ખાસ કહીશ અને મારા આજના આ વિચારો બધા ઘરે જઈને બહેનોને જણાવજો કે આપણા આહારમાં જો સૌથી મુખ્યત્વે અત્યારે મેડિકલ ભાષામાં જો સૌથી ખરાબ ખોરાક કહેવાય તો ખાંડ અને ખાંડના ગળપણો છે. બીજી વસ્તુ જે વારંવાર ઉકળાયેલું તેલ છે, તળેલા નાસ્તા, બજારના તેલવાળા નાસ્તા, પડીકા, જંક ફૂડ જે કહીએ છીએ.
ત્રીજા નંબરે જોવા જઈએ આપણે જે બહુ જ જેને પ્રાધાન્ય આપ્યું છે એવા ઘઉં. અત્યારે ઘઉં, ખાંડના તળેલી વસ્તુઓથી 90થી 95% મેડિકલ ભાષાની, અમારી મેડિકલ ક્ષેત્રની, હું સર્જિકલ કે બીજા વિષયની વાત નથી કરતો, અમારી મેડિકલ એમડી મેડિસિન વિષયની બીમારીઓ આ ત્રણ વસ્તુઓથી જ જન્મે છે. જો બહેનો આ ત્રણ વસ્તુઓનો ઉપયોગ ઝીરો કરે, ટોટલ નહિવત કરે અથવા શક્ય એટલો ઓછો કરે, તો આપણે આપણા કુટુંબને સારું સ્વાસ્થ્ય આપી શકીશું. નાની ઉંમરે વ્યસનોનું પ્રમાણ, માનસિક તણાવ, એકબીજાની કોમ્પિટિશન, એકબીજાની સરખામણીના માટે તો માનસિક તણાવ જે છે એ આપણે સારા કુટુંબ, પહેલાં કુટુંબો બધા ભેગા હતા, હવે single family, single unit family છે, તો આપણા કુટુંબમાં આપણે બીજાઓને પહેલાં મદદ કરવી જઈએ છીએ, પણ આપણા કુટુંબમાં જેને ખરેખર તકલીફ છે, નજીકના કુટુંબમાં, નજીકના સગાવાલાઓમાં, તો એવા લોકોને આપણે પ્રથમ પસંદ કરીને એમનું જે પણ અનુકૂળ હોય, એમને પ્રતિકૂળ સંજોગો હોય, એમના જે પણ પ્રશ્નો હોય એમનું સોલ્યુશન લઈએ. ત્રીજી વસ્તુ કહેવા જવું તો હવે રોટરીના પ્રોગ્રામ વિશે, સોરી, હજુ એક મેડિકલ ક્ષેત્રમાં આજે સૌથી વધારે આગળ વધતો રોગ એ લીવર રોગ છે, જે કોઈ જાણતા નથી. આપણે blood pressure, diabetes, heart attack, ઘણી બધી બીમારીઓ વિશે બધા જાણે જ છે અને એનું કદાચ બધા સોશિયલ મીડિયામાં પણ ઘણું બધું આવતું હોય છે કે આ દવા ન લેવાય, ન લેવાય, પણ ખરેખર હકીકતમાં સોશિયલ મીડિયા જે જન્માવે છે એ કોઈ આધારભૂત સૂત્રો નથી હોતા. કે ઘણા દર્દીઓ પ્રશ્નો કરે, સર આખી જિંદગી દવા ખવડાવશો તો મારી કિડનીઓ ખલાસ થઈ જશે, આમ થઈ જશે, પણ એવું કશું જ હોતું નથી. દવાઓ હશે તો જ તમારા શરીરના અંગોનું સારી રીતે તમે સિંચન ને જંતન કરી શકશો. એટલે હું લીવરના રોગ વિશે વાત કરું તો એને જૂના 4-5 વર્ષ પહેલાં એને ફેટી લીવર ડિસીઝ કહેવાતું, અત્યારે એને સ્ટીઓટેટિક હિપેટિક ડિસીઝ તરીકે અમે જાણીએ છીએ. તો આ ફેટી લીવર ડિસીઝ શું છે? તો ફેટી લીવર ડિસીઝ એ આપણું આ બેઠાડું જીવન, અત્યારે એમ કહી શકાય કે સિટિંગ is new smoking, બેઠાડું જીવન એક પ્રકારનું ધૂમ્રપાન જ છે. જે માણસ એક જ જગ્યાએ 6થી 8 કલાક બેસે છે તો એને એક જે 10 સિગરેટ પીવે છે એટલું જ નુકસાન થવાનું છે. તો મિત્રો, સૌથી પહેલાં સિટિંગ એટલે કે બેઠાડું જીવન ટાળવું જોઈએ. તો લીવર ડિસીઝ એ મુખ્યત્વે આપણા શરીરમાં બેઠાડું જીવનના લીધે આવે છે, નહીંતર ખોરાકના લીધે. સેકન્ડ પછી ખોરાક છે, જે વાત કરીએ આ બધા તળેલા નાસ્તા, જંક ફૂડ, વધારે પડતી સ્વીટ્સ. તો આ ફેટી લીવર ડિસીઝના કારણે શું શું આગળ થઈ શકે, બીજા રોગ વિશે તમે જાણતા જ હશો, કદાચ આ તમારા માટે નવો વિષય છે ફેટી લીવર. તો ફેટી લીવરના લીધે તમે કદાચ જાણ્યું હશે તો 10% લોકોને અત્યારે આપણા જે હું પેશન્ટો જોઉં છું એમાં 7થી 8% લોકોને ત્રીજા સ્ટેજમાં ફેટી લીવર ડિસીઝ હોય છે, જેના કોઈ લક્ષણો હોતા બહુ થયું, પણ એવું બિલકુલ નથી. કોરોના પછી કદાચ માનસિક તણાવ વધ્યો હોય, ધંધાઓમાં આગળ પાછું થયું હોય, લોકોના ખોરાકો બદલાયા હોય, લોકોએ શાંતિની જીવનશૈલી શરૂ કરી હોય, તો એના લીધે આ લીવરનો રોગ જે ઝડપે વધી રહ્યો છે એ પ્રમાણે એવું કહી શકાય કે 2041થી 45માં સૌથી આગળ રોગ આ હશે. અને જે તકલીફ, દારૂ પીને લીવર બગડે છે, પેટમાં પાણી ભરાય છે, પીળીઓ થાય છે, એવું જો આ ફેટી લીવર સ્ટેજ 3 પછી તમે ન સાચવી શકો તો લગભગ લગભગ 10થી 15 વર્ષે તમારા લીવરની કામગીરી 70થી 80% ઘટે છે અને અલગ અલગ નવા રોગોનું શરીરમાં ઉત્પાદન થાય છે. તો આહાર વિહારનું મહત્ત્વ જે સમજાય એ પ્રમાણે દરેકે પોતાના ઘરે પોતાના આજુબાજુના કુટુંબીજનોને મુખ્યત્વે જણાવવું જોઈએ. ત્રીજી વસ્તુ કહેવા જવું તો આપણે બધા ઘણા બધા પ્રોગ્રામોની વાત કરી, પરંતુ investment in knowledge is pays a much better interest. એટલે કે જો તમે જ્ઞાનનું ભોજન કરાવશો, જ્ઞાનનો વિહાર કરાવશો, તો સૌથી વધારે વળતર તમને એમાં જ મળવાનું છે, બીજા કોઈ વસ્તુમાં મળવાનું નથી. જે લોકો ખરેખર સારી સારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ, જે લોકો ખરેખર સારા ચિંતનકારો છે, એ લોકોએ જે જે છેવાડાની શાળાઓમાં જે વાત કરીએ, બાકી ઘણી જગ્યાએ હવે બધા અફોર્ડેબલ થઈ ગયા છે તો બાળકોને સારી રીતે જ્ઞાનને બધા આપી શકે છે, પરંતુ જ્યાં જ્યાં જ્ઞાન પહોંચતું નથી ત્યાં છેવાડાની શાળાઓમાં, ગામડાઓની શાળાઓમાં જે વિદ્યાર્થીઓને ખરેખર લાભાર્થી છે, ખરેખર લાભ મળતો નથી, તો આવા વિદ્યાર્થીઓને શિક્ષકના માધ્યમથી, શિક્ષક જ સાચો જાણકાર છે, શિક્ષકના માધ્યમથી જે વિદ્યાર્થીઓમાં ખરેખર સ્કિલ્સ છુપાયેલું છે એ શિક્ષક જ જાણી શકે. હું મારું ઉદાહરણ આપું તો હું જ્યારે સ્ટડી કરતો મારી જોડે
દાખલા તરીકે કે મહેસાણા અને ગાંધીનગરમાં હમણાં આરસીસીઓ બે એવી સ્થાપિત કરી છે કે જે કેન્સર.
રમેશભાઈ હોય તો એકલા હાથે સેવા ના થાય અને સમૂહમાં લોકો ભેગા થઈને જે સેવા કરે એનું નામ રોટરી ક્લબ ટૂંકમાં કહીએ તો. તમે હું એકલા કંઈક સેવા કરવા નીકળીશું તો બધે નહીં પહોંચી વળીએ, પણ આંતરરાષ્ટ્રીય લેવલે એક સંગઠન જે આજે સેવાનું કામ કરી રહ્યું છે. આપણે અત્યારે સાંભળ્યું કે છેલ્લા એક વર્ષમાં કેટલા બધા પ્રોજેક્ટ કર્યા. રોટરી ક્લબ આજે મને બોલાવ્યો, મારું સન્માન કર્યું, ખૂબ ખૂબ આભાર. રોટરી ક્લબને જ્યારે પણ અમારી કંઈક જરૂર પડશે ત્યારે અમે એની સાથે ઊભા છીએ અને રોટરી ક્લબ ખૂબ પ્રગતિ કરે, ગઢ અને આજુબાજુના વિસ્તારમાં ખૂબ નામના મેળવે. અને હમણાં સાહેબ કહેતા હતા એમ કે હંમેશા પહેલો નંબર આવ્યો છે, આપણે પહેલા નંબરે જ રહીએ, એવા સારા કાર્યો કરતા રહીએ એવી શુભેચ્છાઓ સાથે વિરમું છું. Thank you.
મારા ગુરુ એવા પ્રાચાર્ય શ્રી બ્રાહ્મણ સાહેબને વંદન કરી એમના પરિચય તો હું શું આપી શકું એમ. આર બ્રાહ્મણ, એમનું વતન ડેડાવા, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા છે. એમનો અભ્યાસ એમકોમ, એમએડ, પીએચડી છે. તેમને પોતાની નોકરીની શરૂઆત રાધનપુર બીએડ કોલેજમાં એઝ એ લેક્ચરર તરીકે કરી અને ત્યારબાદ એ જ કોલેજમાં પોતે 4 વર્ષ સુધી પ્રિન્સિપાલ તરીકે સેવા આપી. ત્યારબાદ પોતે મહેસાણા એમએડ કોલેજમાં એઝ એ સિનિયર લેક્ચરર તરીકે.
કંઈક નવા વિચારો મૂકવા જોઈએ.
એટલે તમે બેઠા હો ને તમારી વાત આવી જાય એટલે તમારે પછી ફેરવી નાખવું પડે અને ઇન્સ્ટન્ટ ફેરવવું એટલે થોડુંક અઘરું પડે. અને સામે આટલો બુદ્ધિજીવી વર્ગ હોય અને બોલવાની વાત આવે ત્યારે ખૂબ વિચારીને વાત મૂકવી પડે. એક મેસ્લો નામનો મનોવૈજ્ઞાનિક થઈ ગયો, એણે અભિપ્રેરણાની થિયરી આપી હતી. અભિપ્રેરણાની થિયરી બીએડના અભ્યાસક્રમમાં ભણાવવામાં આવે છે. વ્યક્તિ જ્યારે જન્મે છે ત્યાંથી માંડી અને છે કે મૃત્યુ પામે છે ત્યાં સુધીની એની અલગ અલગ જરૂરિયાતો હોય છે. એણે જે થિયરી રજૂ કરી એમાં શારીરિક જરૂરિયાત હોય, સલામતીની જરૂરિયાત હોય, પ્રેમની, પ્રતિષ્ઠાની અને આત્મસાર્થકતાની. આ એનો એક શંકુ આકારનું મોડેલ છે. શંકુ આકારમાં છેલ્લે જે ટોચ છે ત્યાં આત્મસાર્થકતા જણાવે છે. એટલે હું જે રોટરી ક્લબની જે થિયરી છે, રોટરી ક્લબના જે મિત્રો આ અંતર્ગત કામગીરી જે કરી રહ્યા છે એમાં કેવા સભ્યો જોડાયા છે, તો જે લોકો આત્મસાર્થકતાએ પહોંચ્યા છે એવા મિત્રોનું આ એક મંડળ છે. આત્મસાર્થકતા એટલે જે નીચેથી તમામ જરૂરિયાતો જેની પૂર્ણ થઈ ગઈ છે અને હવે સમાજ માટે કંઈક કરવું છે, પોતાની મનની શાંતિ માટે કંઈક કરવું છે. આ પૃથ્વી પર આપણે અવતાર ધારણ કર્યો છે તો જ્યારે જઈએ ત્યારે લોકો આપણા સારા કાર્યોથી આપણને યાદ કરે એવા મિત્રોનું આ એક મંડળ છે. રજનીભાઈ જોશી આજથી 27 વર્ષ પહેલાં આ ગઢ મુકામે જે આ રોટરી ક્લબની સ્થાપના કરી, ફાઉન્ડર તરીકે એમણે જે આ વાત મૂકી ગામ સમક્ષ અને સ્વીકારી લીધી, એ એક નાનકડી શરૂઆત આજે મોટું વટવૃક્ષ બન્યું છે. તો હું રજનીભાઈ જોશી અને એમની એ વખતની ટીમને અત્યારે ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તમે પાલનપુર રોટરીના અંડરમાં રહી અને અહીંયા આમ તો રોટરી ક્લબ મોટે ભાગે મોટા મોટા સિટીમાં સેન્ટરોમાં શરૂ થતી હોય છે, પણ ગ્રામ્ય વિસ્તારોમાં જે એમણે આ રોટરી લાવી અને એની સુવાસ જે ફેલાવી છે એ માટે હું ધન્યવાદ આપું છું.
હા, વાંચો. સુરેશભાઈ મોદી, વાહ.
એવા જ અતિથિ વિશેષ ઉદ્યોગપતિ વિનોદભાઈ ગામીના પૂજ્ય પિતાશ્રી શંકરબા તથા
ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠ, ઉચ્છલ જલધિ તરંગ, તવ શુભ નામે જાગે. દાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે ભારત માતા કી.
બોલો તો ખરા યાર.
આ તબક્કે અમારા પત્રકાર મિત્ર શ્રી દિનેશભાઈ લાડાનો પણ ખૂબ આભાર વ્યક્ત
બસ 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 બસ. ફોટો પાડવાનું, શૂટિંગ કરવાનું છે મારે.
સેવનું બટન દબાવો.